જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 9નો 21મો શ્લોક સમજીશું. તે તમ ભુક્ત્વા સ્વર્ગલોકમ વિશાલમ ક્ષીણે પુણ્યે મર્ત્યલોકમ વિશંતિ એવં ત્રિયધર્મ મનુપ્રપન્ના ગતાગતમ કામ કામા લભન્તે. એ રીતે જ્યારે તેઓ વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે અને તેમના પુણ્યકર્મના ફળ પૂરા થઈ જાય છે, ત્યારે તેઓ આ મૃત્યુલોકમાં પાછા આવે છે. એ રીતે જે મનુષ્યો ત્રણ વેદોના સિદ્ધાંતમાં દૃઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે, તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. જે મનુષ્ય સ્વર્ગલોકમાં ઉચ્ચ ગતિ પામે છે તેને દીર્ઘ જીવન તથા ઇન્દ્રિય સુખની શ્રેષ્ઠ સગવડો પ્રાપ્ત થાય છે, તેમ છતાં તેને ત્યાં સદાને માટે રહેવા દેવામાં આવતો નથી. પુણ્ય કર્મના ફળ પૂરા થયે તેને ફરીથી આ પૃથ્વી પર મોકલવામાં આવે છે. વેદાંત સૂત્રમાં જણાવ્યા પ્રમાણે જન્માધસ્ય યતઃ, જેને પૂર્ણ જ્ઞાન મેળવ્યું નથી, અર્થાત જે સર્વ કારણોના કારણ કૃષ્ણને જાણવામાં નિષ્ફળ નીવડે છે, તે જીવનના અંતિમ ધ્યેયને, પરમ ગતિને પ્રાપ્ત કરતો નથી. તે વારંવાર પૃથ્વીલોકમાં આવાગમન કરતો રહે છે, જાણે કે તે કોઈ ચકડોળ ઉપર સ્થિર થયો હોય કે જે ક્યારેક ઉપર ચડે તો ક્યારેક નીચે આવે. તાત્પર્ય એ જ છે કે મનુષ્ય વૈકુંઠલોક કે જ્યાં ગયા પછી અહીં કદી ફરીથી પાછા આવવાનું રહેતું નથી, ત્યાં ઉધર્વગતિ પામવાને બદલે તે સ્વર્ગલોક તથા મૃત્યુલોકની વચ્ચે જન્મ મરણના ફેરામાં અટવાતો રહે છે. વધારે સારું તો એ છે કે મનુષ્ય સનાતન ચિન્મય તથા આનંદમય જીવન ભોગવવા અને આ દુઃખમય સંસારમાં ફરીથી જન્મ લેવો ન પડે તે માટે વૈકુંઠલોક પ્રાપ્ત કરવો જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ, શ્રી રામ.